Gujarati Kakko vyanjan. ક કમળનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જમરૂખનો જ, ઝ ઝબલાનો ઝ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડાકલાનો ડ, ઢ ઢગલાનો ઢ, અણ ફેણનો અણ, ત તલવારનો ત, થ થડનો થ, દ દડાનો દ, the ધજાનો the, ન નગારાનો ન, પ પતંગનો પ, ફ ફાનસનો ફ, બ બકરીનો બ, ભ ભમરીનો ભ, મ મગરનો મ, ય યાકનો ય, ર રમકડાનો ર, લ લાડવાનો લ, વ વહાણનો વ, શ શરણાઈનો શ, ષ ષટકોણનો શ, સ સસલાનો સ, હ હરણનો હ, અળ નળનો અળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ જ્ઞાનીનો જ્ઞ.